લાખો રૂપિયાના આમોદ નગરપાલિકા નેવું ટકા સાધનો નજીવો ખર્ચ ન કરતા ભંગાર હાલતમાં જોવા મળ્યા આમોદનગરની સેવા અને સુખાકારી માટે વપરાતા નેવું ટકા સાધનો ધૂળ અને કાટ ખાતા જોવા મળ્યા નગરપાલિકા પ્રમુખની ગાડી પણ એક વર્ષથી ગેરેજના ખુલ્લા મેદાનોમાં ધૂળ ખાતી નજરે પડી નગરપાલિકાનું પાણીનું ટેન્કર જે નગરમાં લોકોને સસ્તા ભાવે આપવામાં આવે છે તેરસો રૂપિયાની મતદાર રકમ માટે બે મહિનાથી પંચરની દુકાને કોઈ લેવા જઈ રહ્યું નથી રાજકોટ ખાતે આટલો મોટો કાંડ બન્યા બાદ પણ આમોદ નગરપાલિકાનું ફાયર ફાઈટર આજ દિન સુધી રિપેર કરવામાં નહીં આવ્યું નગરપાલિકાના બધા જ ગટર સાફ કરવાના જેટિંગ મશીનો ધૂળ અને કાઠ ખાય છે આમોદ નગરપાલિકા હાલમાં કોઈ પણ આગ લાગવાની ઘટના બને તો જંબુસર વાગરા કે ભરૂચથી ફાયર ફાઈટર બોલાવે છે જ્યારે ગટર સાફ કરવાનું મશીન જંબુસર નગરપાલિકામાંથી બોલાવે છે દોસ્તો શું આમોદ નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનના સાધનો ક્યાં પડ્યા છે કઈ હાલતમાં પડ્યા છે કેટલા સમયથી પડ્યા છે તે વિશે નગરપાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસરને ખબર છે ખરી સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમોદ આ આમોદ ફાયર ફાયર દરેક વર્ષથી દૂર ખાય છે બરાબર સુરત છે અમદાવાદ છે મોરબી છે એવી હોનારત કરવાની આમોદ નગરપાલિકાની ઈચ્છા છે તેના કોઈ જાતની તકેદારી રાખતા નથી બરાબર આમોદના ચકચાર મુખમાં શૌચાલય છે એ પણ ચાલુ નથી કોઈ પણ અધિકારી કોઈ ધ્યાન દેવા તૈયાર નથી ફક્ત ખાલી મોજ શોક માટે રાખેલી રાખે છે આ

अच्छा अच्छा यानी कितना खर्चा सकता है यानी कितना खर्चा हो सकता है, है।, है।, लेने के लिए नहीं आता है। कोई नहीं पिछले तक भी नहीं आया अभी तक ऐसा इधर पड़ा है मेरा है, नहीं है, अभी तक कोई नहीं आया देख रहा हूँ ऐसे दो तीन आदमी तो ओलाका तो तो का है हम तो जानते नहीं है मेरे सामने रखा ही नहीं आपके दूसरे भाई थे उस टाइम भाई थे गाँव चले गए उसके बाद में એક મહિના તો પારા કોઈ પૂછલે આતા એ